ડભોઈ તાલુકાના કુંઢેલા ગામે તલાવડીમાં આવી ચડેલા 8 ફૂટના મગરનું ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. ચોમાસાએ હવે ધીમે ધીમે દરખાસ્ત આપવાની શરૂ કરી છે. મોટી નદીઓમાં વસવાટ કરતા જળચર પ્રાણીઓ સુરક્ષિત સ્થાન શોધવા આસપાસના ગામોમાં તળાવોની શોધમાં આવી જતા હોય છે. એક મગર ડભોઈ તાલુકાના ઢુંઢેલા ગામે આવેલ તલાવડીમાં આવી ચડ્યો હોવાની માહિતી ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમને જાણ કરતા મગરને રેસ્ક્યુ કરવા હેતુ ટીમ સ્થળ ઉપર પહોંચી આકાશ વસાવા, રોનક રાવલ, પ્રેમ વસાવા, અક્ષય વસાવા, અંકિત તડવી અને વનરાજ રાવલ દ્વારા ડભોઈ વન વિભાગના ફોરેસ્ટર હંસાબેન રાઠવા અને જીતેન્દ્ર બારોટને સાથે રાખી 8 ફૂટના મહાકાય મગરને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો અને મગરને વન વિભાગને સોંપવામાં આવ્યો છે. મગર સ્વસ્થ હાલતમાં હોય તેને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશન ને આજે એક કુંઢેલા ગામેથી કોલ આવ્યો હતો કે એક તલાવડીમાં મગર છે, ત્યાં જઈ નેચર સેવિંગ ફાઉન્ડેશન અને ફોરેસ્ટના અધિકારીઓને સાથે રાખી એક 8 ફૂટનો મગર જે રેસ્ક્યુ કરવામાં આવે છે અને તેને સુરક્ષિત રીતે વન વિભાગને સોંપવામાં આવે છે.